તમે મને હમણાં કીધું કે KargilWar એક જગ્યાએ નહીં, બહુ બધી જગ્યાએ આપણે લડ્યા તો પાકિસ્તાનને પૂરેપૂરી હફાવવાની કોશિશ કરી, રાઈટ? તમારા પર્સપેક્ટિવથી મારે આ વાતને સમજવું છે કે KargilWar થવાનું એક્ઝેક્ટ રીઝન શું હતું તમારા પર્સપેક્ટિવથી? મીડિયાએ દેખાડ્યું છે, અમે વાંચ્યું છે, એ બધું તો સાચું છે, બટ તમારા પર્સપેક્ટિવથી ભારતને વિકસિત ભારત દેશ બનાવવાની જર્નીની અંદર તમે જે પ્રમાણે અમને સાથ આપી રહ્યા છો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને thank you for choosing this particular topic to watch, because આ પર્ટિક્યુલર ટોપિકથી તમે બિઝનેસ ક્ષેત્રે, લાઈફ ક્ષેત્રે, પર્સનલ લાઈફ ક્ષેત્રે ક્યાંક ને ક્યાંક ડેવલપ થશો. અને તમે જો આ પર્ટિક્યુલર ક્લિપનો ફૂલ Podcast જોવા માંગો છો તો તમે અમારી main YouTube channel Akash Ukani channel પર જઈ શકો છો, ત્યાં સબસ્ક્રાઇબ કરી શકો છો કે જ્યાં એવરી સેટરડે અમે નવા Podcast અપલોડ કરીએ છીએ. અને આ આકાશ ઉકાણી ક્લિપ ચેનલ પર અમે અમારા ફૂલ Podcast માંથી મોસ્ટ વેલ્યુએબલ ટોપિકને નાનકડી ક્લિપ સ્વરૂપે તમારા સામે રાખીએ છીએ અને એવરી ડે અપલોડ કરીએ છીએ. Then hit subscribe button to this channel as well. તમે અમારી સાથે ડેલી અપડેટ્સ માટે અમને ઇન્સ્ટાગ્રામ ચેનલ પર પણ ફોલો કરી શકો છો. જો તમે બધી જ આ પ્રોસેસ કરી દીધી છે, then enjoy the show.
જે મીડિયામાં ને જે આવ્યું છે બધા જાણે છે, એનું રૂટ કોઝ તો એ જ છે કે પાકિસ્તાનની ગદ્દારી. પેલી જે કહેવાય ને કે કૂતરાની પૂંછડી આટલી માર ખાધો છે, હજુ સીધી થઈ નથી.
વાકી તે વાકી.
બરાબર છે. હવે એવું લાગે છે કદાચ એ પૂંછડી આપણે કાપવી જ પડશે એવું લાગે છે.
ડેફિનેટલી.
ખરેખર આર્મી, નેવી, એરફોર્સ અત્યારે એવું વિચારી જ રહી છે કે પૂંછડીને કાપવી જ પડે. પણ એવું હતું કે જ્યારે એક્સ્ટ્રીમ વિન્ટરની સિઝન હોય અને એ વખતે એવું નક્કી કર્યું હોય કે સી, પાકિસ્તાન દેશ છે તો એને એના સૈનિકો પ્રત્યે પ્યાર હોય, માની શકીએ છીએ, જેવી રીતે આપણને આપણા સૈનિકો પ્રત્યે પ્યાર. તો એવું વિચાર્યું કે આપણો જે મેન પાવર છે એક્સ્ટ્રીમ વિન્ટર કન્ડિશનમાં વાય ટુ વેસ્ટ, એ લોકોને પણ, they are human being, એમને કેમ તકલીફ પડે? એટલે ઇન્ડિયા અને પાકિસ્તાન વચ્ચે એક આવો મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ હતું કે જ્યારે એક્સ્ટ્રીમ વિન્ટર હોય, -40-50 સુધી જાય, તો એવી વિન્ટર સિઝનમાં યુદ્ધ જેવી કોઈ શક્યતા હોય નહીં, તો એ વખતે તમે તમારી પોસ્ટમાંથી પાછા જતા રહો, નીચે આવી જાઓ, અમે પણ જે હાઇટ પર છે ત્યાંથી અમે પણ પાછા આવી જાય. અટલ બિહારી વાજપેયી સાહેબ પ્રયત્ન કરતા હતા પાકિસ્તાન સાથે હાથ મિલાવો, ક્યાંક શાંતિ સ્થપાય તો બંને દેશો એક સાથે આગળ વધી શકે, કારણ કે પહેલાં તો એક જ હતા, બરાબર છે. પણ ત્યાંની જે લીડરશીપ હતી એમના જે મગજમાં અને એમના દિલો દિમાગમાં ગદ્દારી હતી, બરાબર છે. તો આવા પ્રયત્ન છતાં વાજપેયી સાહેબ જ્યારે પાછા આવીને અહીંયા આવે છે અને પાકિસ્તાની સેના અને એમના જે સ્પોન્સર્ડ આતંકવાદીઓ છે એ લોકોએ શું કર્યું, આપણે તો પાછા આવી ગયા, એ લોકો પાછા નીચે નહીં ગયા પણ એ લોકો આગળ વધ્યા અને જે પોસ્ટ જે પોઈન્ટ્સ બધા હતા આપણે ખાલી કરીને આવ્યા હતા, ત્યાં આગળ એ લોકો પહોંચી ગયા. એક જે ચરવાહા કહેવાય, જે ભેડ બકરી ચરાવે એવા અક્ષરમાં એ ચરાવતા હોય છે, એ લોકોને ત્યાંની ઠંડીના બધાથી એમની આદત હોય છે, બરાબર, કારણ કે ત્યાં જીવે છે.
હા, એક્ઝેક્ટલી.
તો ત્યાં આગળ એમણે ક્યાંક આવી મુવમેન્ટ not કરી, સિરિયસલી not કરી, તો એમને ખબર પડી, because એણે તો કેટલા વર્ષોથી એ દેખે જ છે. તો એણે કીધું કે આ સમયે તો ત્યાં કોઈ મુવમેન્ટ હોવી જોઈએ, તો આવું કેમ છે? એણે જઈને બતાવ્યું કેઝ્યુઅલી, માન્યું નહીં, ફરીથી બરાબર સિરિયસલી બતાવ્યું, ત્યારે બધાએ માન્યું. તપાસ કરી તો ખબર પડી કે yes, there is a movement. હવે આપણું IndianArmy તરફથી હે નહીં, આપણા તરફથી કોઈ કહ્યું જ નથી, કોણ હોઈ શકે? તો એ જ હોઈ શકે. તપાસ કરી ઇમિડિયેટલી IndianArmy ની હેડક્વાર્ટરમાં, પછી એમઓડી અને ભારત સરકારને ખબર પડી અને પછી આગળ જઈને બીજા બધા પોઈન્ટ ચકાસ્યા તો ત્યાં બધે પહોંચી ગયા હતા, બરાબર છે. એટલે પછી ખાતરી થઈ ગઈ કે આ લોકોએ આવી ગદ્દારી કરી છે.
ગરી ગઈ.
અને હું તમને કહું કે હમણાં જ હું KargilWar વખતે મેં ટાઈગર હિલ નહોતી દેખી, પણ હમણાં જ્યારે IndianArmy એ પૂરા દેશભરમાંથી કરીબ 32 સૈનિકોને ફેમિલી સાથે ઇન્વાઇટ કર્યા હતા એક અને ગુજરાતમાંથી હું એકલો જ રિપ્રેઝેન્ટેટિવ સિલેક્ટ થયો હતો.
હા, and you were one of them. Yeah.
હું ત્યાં ગયો અને જ્યારે અમે કારગિલ ગયા, દ્રાસ ગયા, જોજીલા પાસ ગયા, પછી એક જે બ્રિજ હતો જેને પાકિસ્તાનનું એ પ્રાઇમ ટાર્ગેટ હતું કે એ જે બ્રિજ છે, દ્રાસ બ્રિજ જેને કહેવાય, એ તોડી નાખીએ તો J&K ઇન્ડિયાથી કટ ઓફ થઈ જાય, બરાબર છે.
થઈ જાય. યા.
એ એમનો પ્રાઇમ ટાર્ગેટ હતો. અમે એ બ્રિજ પરથી પણ પસાર થયા, ટાઈગર હિલ અને ટોલોલિંગ દેખી. તમને આગળ દેખીને નવાઈ લાગશે કે જો એ લોકો ત્યાં ઊભા હોય અને આપણે અહીંયા નીચે છે, તો આપણા જવાનો, આપણા અફસરો કેવી રીતે ત્યાં પહોંચ્યા હશે? Because આ તો એવું થઈ ગયું કે ધાબા પર આપણો દુશ્મન ઊભો છે અને આપણે નીચે આંગણમાં ઊભા છે, આવી હાલત હતી.
નીચે.
ને તમે કદાચ મીડિયામાં દેખ્યું હશે, અમુક પિક્ચરમાં દેખ્યું હશે, પણ તમે જ્યારે જાતે એ હિલની સામે ઊભા રહો, એ ટેરેનની સામે ઊભા રહો, કડકડતી ઠંડી હોય અને એવી જગ્યાએ તમે ત્યાં ઊભા રહી અને દેખો ને, તો ખબર પડે કે ખરેખર જે વીરતા, જે સાહસ આપણા સૈનિકો, આપણા જવાનોએ દેખાય છે ને, એને શબ્દોમાં કે પિક્ચર દ્વારા કે આવું કંઈક બયાન કરવી ટોટલી મુશ્કેલ છે.
એક્ઝેક્ટલી.
ત્યાં જઈને જ ફીલ થાય.
એક્ઝેક્ટલી.
બીજી એક ખાસ વાત કહી દઉં કે KargilVijayDiwas કહેવાય છે, જે KargilYudh થયું એને IndianArmy એ ઓપરેશન વિજય નામ આપ્યું હતું. આ જે મેડલ છે એ KargilWarનું મેડલ છે, બરાબર છે.
ક્યા બાત.
પછી ઓપરેશન જે એના પછી ઓપરેશન પરાક્રમ થયું એનો મેડલ છે.
પરાક્રમ.
તો આ જે KargilYudh થયું એના ત્રણ નામ હતા.
હમ હમ.
એટલે બધાને એક જ નામ ખબર છે, ઓપરેશન વિજય.
વિજય.
પણ આમાં જ્યારે એરફોર્સ ઇન્વોલ્વ થયું તો એરફોર્સે એનું નામ આપેલું ઓપરેશન સફેદ સાગર. સફેદ સાગર, બરાબર. આખો બરફ આચ્છાદિત પ્રદેશ હતો, એટલે આપણે એનું જે નામ આપેલું ઓપરેશન સફેદ સાગર. અને નેવી પણ તૈયાર હતી કરાચીને બેંક કરવા માટે. અને જે 71માં એણે માર ખાધેલો છે ને, તો એને ખબર પડી ગઈ કે જો નેવી એક્ટિવેટ તો થઈ ગઈ છે, પણ એકવાર નેવીએ સ્ટાર્ટ કર્યું ને તો બધું નેસ્ત નાબૂદ થઈ જશે. એટલે આપણું જે ઇન્ડિયન નેવીએ નામ આપેલું એ નામ હતું ઓપરેશન તલવાર. અને બીજી એક વાત કહી દઉં કે જેવી રીતે આપણે નામ આપ્યા ને, તો પાકિસ્તાને પણ એનું નામ આપેલું અને એ નામ હતું ઓપરેશન બદર. બદર, BADR.
બદર. બદર.
બરાબર, હા. એટલે આ જે ચાર નામ હતા એ આર્મી, નેવી, એરફોર્સે આપેલા અને એક પાકિસ્તાનનું પણ નામ હતું.
પાકિસ્તાન આપેલું.
પણ તમને કહી દઉં કે તમે જ્યારે શરૂઆતમાં જે વાત કરી કે પહેલો વાર આપણે ક્યારેય કરતા નથી, પણ જીતીએ હંમેશા આપણે છે.
આપણે છીએ.
એનું કારણ શું? એનું કારણ એક જ છે, the intention and the purpose. એ લોકો જ્યારે પણ આપણી પર આતંકવાદી હુમલો કરે છે, એટેક કરે છે, ગદ્દારી કરે છે, તો એની પાછળનું એક કારણ, એક નહીં, એક જ કારણ હોય છે કે આપણી જમીન બચાવી લેવી, આપણા દેશની અંદર જે પ્રગતિ થઈ રહી છે, જે વિકાસ થઈ રહ્યો છે, ક્યાંક એને થંભાવી દેવો, એની પર ઓબ્સ્ટિકલ ઊભા કરવા અને ક્યાંક એક ડરનો માહોલ ફેલાવવો. બરાબર છે? શાંતિથી ભારતીય લોકો શાંતિથી ના જીવી શકે એના માટેના તમામ પ્રયત્નો.
તમામ પ્રયત્નો કરે છે.
એટલે આવા જ પ્રયત્નો એ કરે છે. એટલે એમનું જે ઇન્ટેન્શન છે, એમનો જે પર્પઝ છે, it is always negative. And એની અગેન્સ્ટમાં ભારત હંમેશા જ્યારે પહેલો વાર કરતો નથી પણ બીજો વાર કરે છે, ત્યારે આપણું ઇન્ટેન્શન ફક્ત એક જ હોય છે, મા ભૂમિની રક્ષા કરવાનું. અને ભારતના જે પણ પનોતા પુત્રો છે, જ્યારે મા ભૂમિની રક્ષા કરવા માટે નીકળે છે ને, ત્યારે સામે દુશ્મન કોણ છે એ દેખતા નથી. એમનામાં એક જ હોય છે કે પોતાની માતૃભૂમિની રક્ષા કેવી રીતે કરવી અને એના માટે સર્વસ્વ આપીને પણ રક્ષણ કરે છે. તમે કીધું કે ત્યાં કારગિલનો જે તમે મીડિયામાં દેખો છો કે બધું વાંચો છો, એ બધું બરાબર છે, બધું એમાંથી બધી બધી સાચું પણ હોય છે, પણ અમુક તકલીફો જે આવે છે એ એટલી બધી ડિફિકલ્ટ હોય છે, એ ખબર નથી હોતી. તમે એ વિચાર કરો કે ડે લાઇટમાં એ આપણને દેખી શકે છે, બરાબર છે? ખોરાકનો જે પુરવઠો છે મળતો નથી. અમારે દિવસ દરમિયાન આપણા સૈનિકોએ ઓછામાં ઓછા 14 કલાક તો છુપાઈને બેસી રહેવાનું. એમની નજરમાં આવી એ ઉપર છે, we are open target, એ આપણને મારી શકે છે.
હા,
અને જ્યારે અંધારું પડે ત્યારે નીકળવાનું.
ત્યારે મુવમેન્ટ કરવાનું.